નમસ્કાર સૌને, સ્વાગત છે મારું યુટ્યુબ, આપ સૌનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ બાપુ સાહેબમાં. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દીકરીઓ માતાજીને આજે કુમાર પ્રાથમિક શાળામાંથી નવનિર્મિત હાઈસ્કૂલનું બિલ્ડિંગ આપણા મોણપર ગામને જે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે મળ્યું છે ત્યાં દીકરીઓ જઈ રહી છે. રેલી સ્વરૂપે આપ જોઈ શકો છો. આજે દેખાઈ રહ્યું છે તે કુમાર પ્રાથમિક શાળાનું બિલ્ડિંગ છે, જેમણે છેલ્લા પાંચ વર્ષથી એ આપણી હાઈસ્કૂલને એ ત્યાં એ રાખી હતી અને બાળકોએ ત્યાં અભ્યાસ કર્યો હતો. આજે સરકારશ્રી દ્વારા બનેલ નવા બિલ્ડિંગ તરફ દીકરીઓ એ રેલી સ્વરૂપે માતાજીને ડીજે સાઉન્ડના સથવારે લઈ જાય છે. આ કુમાર પ્રાથમિક શાળા છે, જેમના બીજા કેમ્પસમાં હાઈસ્કૂલ ચાલતી હતી. એમણે પણ માતાજીનું એ સ્વાગત કર્યું. ત્યારબાદ માતાજી આગળ જઈ રહ્યા છે. આ કન્યા પ્રાથમિક શાળાએ પહોંચ્યા છે. શ્રી સંઘવી મહેતા કન્યા પ્રાથમિક શાળાની દીકરીઓ માતાજીને કુમકુમ તિલક કરી અને માતાજીના આગમનને જે પથ પરથી માતાજી નીકળ્યા છે તેમને એ વધાવે છે. દીકરીઓ પણ અક્ષત, કુમકુમ અને પુષ્પની પાંદડીઓથી માતાજીનું સ્વાગત કરે છે. હવે સામે જ એ મહેતા બાલવાડી છે, એમના આ બેન શ્રી અલ્પાબેન એ પણ માતાજીને કુમકુમ તિલક કરી અને મા આ જે પથ ઉપર નીકળ્યા છે ત્યારે એમનું એ સ્વાગત કરી રહ્યા છે. હાઈસ્કૂલની દીકરીઓ, દીકરાઓ સૌને એ આવકારી રહ્યા છે. આ મોજીલા હનુમાન ચોકની અંદર આપણી એ આ એક શૈક્ષણિક યાત્રા પહોંચી ગઈ છે. ત્યાં સૌ દીકરીઓ આજનો જે ઉત્સાહ અને ઉમંગ છે એમને એ પ્રદર્શિત કરવા માટે સરસ મજાના ગરબાનું એ ત્યાં મોજીલા હનુમાન ચોકની અંદર આયોજન કર્યું છે. તેમાં દીકરીઓ માતાજીને વચ્ચે રાખી અને ગરબા ગાન કરી રહી છે. દીકરાઓ પણ જો બધા ખુશખુશાલ એ નજરે પડે છે. કેમ ન પડે, આજે એમને નવું બિલ્ડિંગ મળ્યું છે. દીકરીઓ આજે નવા બિલ્ડિંગે પહોંચી ગઈ છે. માતાજીનો નવા બિલ્ડિંગની અંદર પ્રવેશ થઈ રહ્યો છે. સૌ પ્રથમ માતાજીને નવા બિલ્ડિંગમાં લઈ જવામાં આવે છે. આ એમના પ્રવેશ દ્વારને પણ ખૂબ જ સજાવવામાં આવ્યું છે. દીકરીઓ દ્વારા માતાજીનું નવા બિલ્ડિંગની અંદર કુમકુમ તિલકથી એ મા શારદાનું સ્વાગત કરવામાં આવે છે.
માતાજીને એ દીકરીઓ દ્વારા એ અહીંયા પ્રથમ એ એમનું સ્થાપન કરી અને ત્યારબાદ શારદામાના સ્થાપન થયા બાદ આની અંદર શૈક્ષણિક કાર્યનો એ પ્રારંભ કરવામાં આવશે. કુમકુમ તિલકથી એમના ગુરુજીનું પણ એ સ્વાગત થઈ રહ્યું છે. દીકરીઓએ આવેલ મહેમાનશ્રીઓનું પણ એ કુમકુમ તિલકથી સ્વાગત કર્યું છે અને આ છે સૌ સહકાર્ય ટીમ.